Talaja તાલુકાના દેવળિયા ગામે શ્રી ચામુંડા માતાજીના ચોવીસ કલાકના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે શ્રી ચામુંડા માતાજીના મઢ ખાતે સમસ્ત મોરડિયા મકવાણા પરિવાર દ્વારા આયોજિત ચોવીસ કલાકના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ ચાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે આઠ કલાકે માતાજીના માંડવાનો પ્રારંભ થશે, જેમાં દિવસના કલાકાર ઘનશ્યામભાઈ રાવળ અને તેમનો સ્ટાફ ડાક ડમરૂની રમઝટ બોલાવશે. તેમજ રાત્રિના કલાકાર વિજયભાઈ રાવળ ભૂંભલીવાળા અને તેમની સમગ્ર ટીમ ડાક ડમરૂની રમઝટ બોલાવશે. આ માતાજીના નવરંગા માંડવામાં સમસ્ત ઠાકોર સમાજના ધર્મગુરુ તેમજ અન્ય સાધુ સંતો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે, જેથી અહીં માતાજીના દર્શનનો લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવે છે.